ઇસ્લામ ધર્મના ખલીફા હઝરત અલીના નામે બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી દ્વારા અપમાનજનક ટિપ્પણી કરતા SURAT એઆઈએમઆઈએમ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કાર્યવાહી કરવા રજૂઆત કરી છે. બાગેશ્વર ધામના મુખ્ય પૂજારી ધીરેન્દ્ર શાસ્ત્રી દ્વારા મુસ્લિમ સમાજના હઝરત અલીના શાનમાં કરાયેલી ટિપ્પણી સામે તેની સામે આઈપીસીની ધારા મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ એઆઈએમઆઈએમ પાર્ટી SURAT દ્વારા કરવામાં આવી હતી. પ્રાપ્ત વિગતો મુજબ એઆઈએમઆઈએમ પાર્ટીના SURAT ના જિલ્લા પ્રમુખ તથા GUJRAT પ્રદેશ કોર કમિટીના સભ્ય દ્વારા SURAT જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરતા જણાવાયું છે કે દેશમાં લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, એવા સમયે મધ્યપ્રદેશના છતરપુર જિલ્લાના બાગેશ્વર ધામ મંદિરના મુખ્ય પૂજારી ધીરેન્દ્ર શાસ્ત્રી દ્વારા મુસ્લિમ સમાજના ખલીફા હઝરત અલીની શાનમાં જે ટિપ્પણી કરવામાં આવી છે તે માહોલ ખરાબ કરવાની કોશિશ સમાન છે. પૂજારી ધીરેન્દ્ર શાસ્ત્રી દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીને વખોડીને તેમની સામે આઈપીસીની કલમ બસો પંચાણું એ મુજબ ગુનો દાખલ કરી તેમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. વધુમાં રજૂઆતમાં જણાવાયું છે કે વર્તમાન સમયે દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ છે, એવા સમયે કરાયેલી ટિપ્પણી દેશના શાંતિપૂર્ણ માહોલ અને હિન્દુ મુસ્લિમ ભાઈચારાને એક ચોક્કસ રીતે ટાર્ગેટ બનાવી માહોલ ખરાબ કરવાની કોશિશ કરવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે SURAT એઆઈએમઆઈએમ અબ્દુલ બશીર શેખ, મહામંત્રી મૌલાના મોહસિન, ઉપપ્રમુખ ફુલ્લુભાઈ પાનવાલા, મંત્રી સલીમભાઈ, સંગઠન મંત્રી સાદિકભાઈ, મંત્રી અબ્દુલ કલામ, એઆઈએમઆઈએમ બારડોલી પ્રમુખ સલીમભાઈ સહિતના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
मैं SURAT शहर जिला का प्रेसिडेंट हूँ A I M I M party से। आज हम लोग यहाँ पे SURAT कलेक्टर कचहरी में आए हैं और पिछले दिनों में जो धीरेन्द्र शास्त्री ने हमारे हजरत अली के बारे में जो टिप्पणी की है, उसके विरोध में हम लोग एक आवेदन पत्र देने के लिए आए हैं। आप लोगों को साफ साफ देखा जा रहा है इसके अंदर कि लोकसभा का माहौल चल रहा है भारत के अंदर और भारत की शांति को भंग करने के लिए धीरेन्द्र शास्त्री जैसे महाराज ने हमारे हजरत अली के शान में गुस्ताखी की है। ये एक सोची समझी साजिश है। उसके तहत हमने कलेक्टर श्री को आवेदन पत्र दिया है और कहा है कि उनको दो सौ पंचानवे ए के तहत I P C की कलम धारा लगाकर उन्हें गिरफ्तार किया जाए और कानूनी कार्रवाई उनके ऊपर की जाए।